પાવાગઢ પોલીસ મથકની હદમાં આવેલા ખરેટી ગામ નજીકના જંગલ વિસ્તારમાં સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો છે. સ્મશાન પાસેના જંગલમાં છુપાવેલા દારૂના સ્ટોક અંગે માહિતી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે રેડ પાડી હતી, જેમાં અંદાજે 8,88,296 રૂપિયા કિંમતને વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો ઝડપાયો છે. આ રેડ દરમિયાન 696 નંગ બિયર ટીન તથા 2400 ક્વાર્ટર બોટલો મળી આવી હતી. સાથે સાથે 50,000 રૂપિયાની કિંમતની એક મોટરસાયકલ પણ કબજે લેવામાં આવી છે. પોલીસે આ સમગ્ર હેરાફેરીમાં સંડોવાયેલા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સિંહાદા ગામના એક શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. દક્ષિણ પંચમહાલમાં દારૂની હેરાફેરીની ઘટનાઓ સતત સામે આવી રહી છે, ત્યારે આ કિસ્સો વધુ એક ચોંકાવનારો બની રહ્યો છે. વિદેશી દારૂનો મોટો જથ્થો એકઠો કરી તેને અલગ અલગ જગ્યાએ પહોંચાડવાની તૈયારી ચાલી રહી હતી તેવી પોલીસને જાણકારી મળી હતી. ત્યારબાદ સઘન રેકી બાદ કરાયેલ આ કાર્યવાહીથી દારૂબંધીના કાયદાનો ભંગ થતો અટકાવવામાં આવ્યો છે.